પારડી પાલિકા દ્વારા નગરને સ્વચ્છ રાખવા માટે લોકોને ગંદકી ન કરવા જણાવી વિવિધ સ્થળોએ સાફ સફાઈ કરી. પારડી નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કલેક્શન કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરી વિકાસ વિભાગના સચિવ અધ્યક્ષસ્થાને યોજાયેલા સમીક્ષા બેઠકમાં આપેલ સૂચના આધારે નગરપાલિકાની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. પારડી શહેરને સ્વચ્છ રાખવા માટે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચાર રસ્તા બ્રિજ નીચે જીપી પોઈન્ટ, એપીએમસી માર્કેટ, બાલાખડી વિસ્તાર, કોલેજ રોડ, ડીસીઓ સ્કૂલ સામે, તળાવની પાળ પાસે, ચાર રસ્તાથી મુખ્ય બજાર, વલસાડી ઝાપાથી દમણી ઝાપા બ્રિજ સુધી service road, Anand complex, centre point સામે રહેણાંક વિસ્તાર વગેરેની ફિલ્ડ વિઝિટ કરી દુકાનદારો તથા નાગરિકોને ગંદકી ન કરવા બાબતે સૂચના આપવામાં આવી હતી. આ સફાઈમાં ચીફ ઓફિસર બીબી ભાવસાર, આરોગ્ય chairman Kiran Patel, drainage chairman Priyanka Patel, town planning chairman Shirish Patel, sanitary inspector Mehul Parmar, city manager Bhumi Patel, supervisor Pankaj Garaniya સફાઈ કર્મચારીઓ સાથે રહી શહેરને સ્વચ્છ બનાવવા સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.